ડબ્બો ઘરે લાવી ખોલતા જ બધા ચોંકી ગયા. ફરિયાદ બાદ ફૂડ એન્ડ ડ્રગની ટીમ ડીમાર્ટ અને એજન્સીમાં તપાસ કરી સેમ્પલો લીધા. વલસાડના વસિયર વિસ્તારમાં ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. અમૂલના મેંગો શ્રીખંડના ગ્રાહકે ખરીદેલા તમામ પેકેટોમાંથી ફૂગ નીકળતા ખળભળાટ મચી ગયો છે. વલસાડના ગ્રાહકે આ ઘટનાનો વીડિયો પુરાવાને લઈને ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. વેપારીએ ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં કરેલી ફરિયાદ બાદ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમે ડીમાર્ટ અને જલારામ એજન્સીના ગોડાઉનમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં અસંખ્ય કિલો શ્રીખંડ ખરાબ નીકળ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. પાંચસો ગ્રામ શ્રીખંડના અઠ્ઠાવન પેક જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. કાપડના વેપારી રતનસિંહ ચૌહાણે ડીમાર્ટ સ્ટોરમાંથી ખરીદેલા અમૂલના મેંગો શ્રીખંડમાં ફૂગ મળી આવતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. દીકરીનો ફેવરિટ હતો એટલે પિતાએ મેંગો શ્રીખંડની ખરીદી કરી હતી. ખાવા બેઠા અને શ્રીખંડમાં ફૂગ જોઈને ચોંકી ગયા હતા. રાજસ્થાનથી એક મહિના બાદ પરત ફરેલા રતનસિંહે શુક્રવારે રાત્રે ડીમાર્ટમાંથી તેમની દીકરી માટે અમૂલ મેંગો શ્રીખંડ સહિત અન્ય કિરાણાના સામાન ખરીદ્યો હતો. ઘરે આવીને જ્યારે શ્રીખંડનું પેકેટ ખોલ્યું ત્યારે એમાં ફૂગ જોવા મળી હતી. આ પછી તેમણે બીજું પેકેટ તપાસ્યું, એમાં પણ ફૂગ હતી. તરત જ તેઓ ડીમાર્ટ પરત ફર્યા અને ત્યાં રાખેલા તમામ શ્રીખંડના પેકેટ્સમાં ફૂગ હોવાનું જોવા મળ્યું હતું. સ્ટોર મેનેજર પાસેથી સંતોષકારક જવાબ ન મળતા રતનસિંહે વીડિયો પુરાવા સાથે ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. વિભાગના ડિસ્ટ્રિક્ટ ઓફિસર વડવીએ કહ્યું હતું કે શનિવારે સ્થળ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે ફૂડ વિભાગે તપાસ કરીને અઠ્ઠાવન પેકેટો ચેક કર્યા હતા અને ઓગણત્રીસ પોઈન્ટ પાંચ કિલો શ્રીખંડ અખાદ્ય નીકળ્યો હતો. રતનસિંહે જણાવ્યું હતું કે વર્તમાન વાતાવરણમાં જો કોઈ પરિવારે તપાસ્યા વિના આ શ્રીખંડ ખાધો હોત તો તેની ગંભીર અસર થઈ શકી હોત. ડીમાર્ટ અને અમૂલ જેવી મોટી બ્રાન્ડ્સની આવી બેદરકારી ચિંતાજનક છે. સ્ટોર સંચાલકની પણ પ્રોડક્ટ્સની યોગ્ય જાળવણી કરવાની જવાબદારી છે. ગ્રાહક રતનસિંહે ડીમાર્ટમાં પહોંચીને અમૂલ શ્રીખંડમાં ફૂગ નીકળ્યાની ફરિયાદ કરી હતી. ત્યારબાદ ફૂગ અંગે તેમને સંતોષકારક જવાબ ન મળતા સ્ટોરમાં રહેલા અન્ય અમૂલ મેંગો શ્રીખંડના પેક પણ ખરીદી લીધા હતા. એટલું જ નહીં, સ્ટોરમાં વીડિયો ઉતારવા મુદ્દે પણ સ્ટોર મેનેજર સાથે રકઝક થઈ હતી, પરંતુ તે પેક ખરીદીને લઈ જવા દીધા ન હતા.
आपको अलाउड नहीं है फोन करने के लिए।
हूँ या कुछ भी करो, तुमको भले नहीं अलाउड।
ये हाँ ठीक है, मैं
હા, કાલે અમે ડીમાર્ટમાં સાંજે સાડા સાત વાગે ખરીદી કરવા ગયેલા. ત્યાંથી અમે બધું સામાન ખરીદ્યું, સાથે સાથે અમે શ્રીખંડ બી ખરીદ અ, લીધેલું. એ લઈને અમે ઘરે ગયેલા. ઘરે લઈને અમે જમવાના ટાઈમમાં જ્યારે ખોલ્યું તો અંદરથી ફંગસ નીકળી. એ એ ડબ્બા લઈને અમે પાછા ડીમાર્ટમાં ગયા.
ત્યાં અમે બીજા ડબ્બા બી પરચેસ કર્યા ને એ ડબ્બા એમની સામે જ ખોલ્યા હતા, તો એમાં બી ફંગસ નીકળી. તમે એવું લોકોને જાણ કરવા માંગુ છું ને લોકોને જાગૃત કરવા માંગુ છું કે તમે એમને એમ એક અમૂલ જેવી બ્રાન્ડ પર એમને એમ વિશ્વાસ નહીં કરતા ને ડીમાર્ટ જેવા એક બ્રાન્ડેડ સ્ટોર પર એમને એમ વિશ્વાસ નહીં કરતા, કેમ કે એક પર એક ફ્રીના, બાય વન ગેટ વનના ફ્રીના ચક્કરમાં આપણને ઝેર પરોસવામાં આવે છે. કેમ કે મેં મારી છોકરીના હાથમાંથી જે ડબ્બો લઈને મેં તમને વિડીયો આપું છું, એવી સિચ્યુએશન ખાવા યોગ્ય તો એ છે જ નહીં, પણ એ કોઈ જાનવરને બી ખવડાવવા લાયક નથી એવી પોઝિશનમાં ડીમાર્ટ વેચે છે ને અમૂલ એમને આપે છે. એ અંગે અમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને બી જાણ કરી દીધી, પોલીસને બી જાણ કરી ને ડીમાર્ટને બી અમે લિખિતમાં આપી દીધું છે ને અમે અમૂલને બી અ, લિખિતમાં આપી દીધું છે. અમે ત્યારે જઈને અમે વીસ ડબ્બા ખોલ્યા તો વીસો વીસ ડબ્બા ખરાબ નીકળ્યા. એની પછી સવારે હમણાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જ્યારે છાપો માર્યો તો ત્યારે ઘણા બધા ડબ્બા ખોલવા જોવાની અમને જાણ મળી, તો બધા જ ડબ્બા લગભગ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.